જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ છ, નવમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આજે છ તારીખ છે, તો ચાર પાંચ તારીખે ઘણા વિસ્તારોમાં સૌરાષ્ટ્રના પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ થયો અને અમારા વિસ્તારમાં બે દિવસથી વરસાદ ચાલુ છે, મીડિયમ મીડિયમ પણ વરસાદ ચાલુ છે અને સારો વરસાદ છે. એવી રીતે અલગ અલગ વિસ્તારોથી આપણે મેસેજ પણ આવે છે કે ભાઈ જ્યાં ઓછો વરસાદ હતો ત્યાં આજ ફેરે શરૂઆત ત્યાંથી થઈ, એટલે સારી વાત છે અને અગાઉથી આપણે આ માહિતી આપેલી. પણ મિત્રો આજની માહિતી આપીએ અને છ અને સાત તારીખે એ પહેલાં આપણે એક વાત એ પણ ખેડૂત ભાઈઓને કહેવી છે કે તમામ જે આપણા ફોલોઅર મિત્રો છે, ક્યાંક ને ક્યાંક એ બધાને આપણી માહિતી અને આપણા વિશે લગભગ જાણકારી છે કે હું પણ ખેડૂતનો દીકરો છું. પણ મિત્રો અમુક જે આપણા વિડીયા જોવે છે અને ખાસ કરી અને કમેન્ટ મન પડે એ કમેન્ટ કરીને વિયા જાય, એમને ખાસ આજે એના માટે એક સામાન્ય અને નાની એક વાત સમજાવવાનો પ્રયત્ન કરું, જો એના કાંઈ પણ મગજમાં ફેરફાર થાય અને સમજી શકે તો. બાકી તો એ નક્કી જ કરી લીધું હોય તો વારંવાર એ આવવાના છે ને હું કરીને વ્યા જવાનો. પણ મિત્રો એમના માટે ખાસ જે પાંચ દસ જણા છે કે સારું બોલાય અને સારું જેટલું બોલાય અને સારી માહિતી આપી શકાય એટલી જ હું આપવાનો છું મિત્રો. અને મારો જે અનુભવ છે એ જ હું તમને માહિતી આપવાનો છું. હું કોઈની કોપી કરીને તમને માહિતી નથી આપવાનો. પણ અમુક જે અલગ અલગ ગ્રુપમાં જઈ, અલગ અલગ આગાહીકારોના ગ્રુપમાંથી જઈ અને મારા વિડીયાના ફોટા પાડી એમના ગ્રુપમાં નાખે અને એમ કહે છે કે આ કિશોરભાઈ કોપી કરે છે. કાલે તો એક ભાઈ મને કમેન્ટમાં લખ્યું કે તમે ફલાણા ભાઈની કોપી કરો. અરે ભાઈ, આ તારીખ છ છ મહિના અગાઉની છે. મારા ચેનલમાં જાઓ, મારા ચેનલને સબસ્ક્રાઈબર કરો, તમામ વિડીયા જોઓ. છ છ મહિના અગાઉની આ તારીખો છે, તો છ મહિના પહેલા ક્યાં આગાહી કરે ભાઈ તમને આ તારીખ આપી હતી કે સાવંતિક રાઉન્ડ થાય? છ મહિના પહેલા તમને કોઈ કીધું હતું કે હું કોકની કોપી કરું? મેં જેદી આ ખેડૂત ચેનલ ચાલુ કર્યું તેથી કીધું હતું ભાઈ કે આ ચેનલની અંદર કોઈની કોપી કરવામાં નહીં આવે. આ મારા અંદર જે મને અનુભવ છે હું પૂર્વજો આગળથી શીખો છું અને મારી મહેનત છે. આમાં રાતને દી મહેનત થતી હોય ભાઈ, આ કોઈ સામાન્ય વાત નથી. કસ કાતરા આધારિત, ભડલી વાક્ય આધારિત અને પંચક ટીપડા આધારિત અને લાઈવ હવામાન, અને આમાં ઘણું બધું જોવાનું હોય, જેટલું જોઈએ એટલું ઓછું હોય ભાઈ. એટલે આમાં કોઈ સામાન્ય મહેનત નથી કે આ મોબાઈલ ખોલ્યો, આમ સેટેલાઇટ જોયું, આમ મોડલ જોયા અને આગાહી દઈ દીધી. આ એ વાત નથી ભાઈ, આ બહુ અઘરું છે.
પણ હું પ્રયત્ન કરું છું કે તમને સારી માહિતી દઉં, સચોટ તારણ દઉં. બાકી તો બધું રિમોટ ઉપરવાળાના હાથમાં છે, પણ તમારાથી જેટલું સારું બોલાય અને સારી કમેન્ટ લખો ને એટલું સારું છે. કોકનું સારું ઈચ્છ્યો તો જ તમારું સારું થાય. બાકી મારા કહેવાથી વરસાદે નથી આવવાનું. આ બધા અનુભવને અઠેઠા હોય, એટલે ખાસ એમના માટે આ વાત કરું છું. જો સમજી જાવ તો સારું છે, બાકી તો તમને ઈશ્વર પરિણામ દે. કારણ કે હારા માણાને તમે ખણખોદ કરવાનું નક્કી કરી લીધું તો પછી કોકનું આપણે ખરાબ ઈચ્છીએ તો આપણું ખરાબ જ થવાનું હોય. આ હકીકત છે. એટલે આજ સારી રીતે તમને દિલથી સમજાવવાનો પ્રયત્ન કરું કે ભાઈ મારા વિડીયા ગમે તો જો, ગમે તો શેર કરો, ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો, ના ગમે તો આપણું ચેનલ છોડીને જતા રહ્યો, પણ સારી કમેન્ટ કરો. હવે વારંવાર હું રિપીટ નહીં કરું મિત્રો, આ છેલ્લી વાર સમજાવું, બાકી હવે ઉપરવાળા ઉપર છોડી દઉં કે જી જી તમે નક્કી કરો. પણ હવે મિત્રો આપણે મેન મુદ્દે વ્યા જઈ કે આ વરસાદ છે એ ઘણા વિસ્તારોમાં થયો છે. હજી કચ્છ, તમામ કચ્છ, તમામ સૌરાષ્ટ્ર, તમામ ઉત્તર ગુજરાત, તમામ મધ્ય ગુજરાત અને તમામ દક્ષિણ ગુજરાત આપણે આ આ માહિતી અગાઉથી આપેલી હતી સાર્વત્રિક રાઉન્ડ. તો આજે છ તારીખ અને સાત તારીખ, તો આજે છ તારીખ ખાસ કરી અને બપોર પછી અને છ તારીખ રાત અને સાત તારીખ દિવસ અને સાત તારીખ રાત, એટલે આઠ તારીખ સવાર સુધી એમાં ખાસ કરી અને ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાત, રાજસ્થાન બોર્ડર વિસ્તાર, મધ્ય ગુજરાત બોર્ડર વિસ્તાર અને મધ્ય ગુજરાત અને આમ વડોદરા સુધી મિત્રો, અને આમ કચ્છનો વિસ્તાર, રાપર, ગાંધીધામ એ વિસ્તારો અને એવા ઉનીકોટ સાઈડના પણ કચ્છના વિસ્તારો જ્યાં અને સૌરાષ્ટ્રના હળવદ, મોરબી મિત્રો, આમાં ચોવીસ કલાકની અંદર આપણે જે છ તારીખથી આઠ તારીખ સવાર સુધીમાં એમાં સાત તારીખ વધારે મહત્વ રહેશે, સાત દિવસ અને સાત રાત. આ છ તારીખ રાતે પણ વરસાદ જોવા મળે, પણ આ જે આપણે સમયગાળો આપ્યો એમાં ભારેથી અતિ ભારે અને તીવ્રતા સાથે વરસાદ થશે. એટલે મિત્રો સાવચેત રહેજો, સુરક્ષિત રહેજો. કડાકા ભડાકા અને તોફાની વરસાદ, ક્યાંક ક્યાંક તો તીવ્રતા વરસાદની પણ જોવા મળી છે, જે અતિવૃષ્ટિ થાય એવા સંકેત પણ છે. આ સત્ય છે મિત્રો, આ કોઈ ડરાવતો નથી, અફવા નથી ફેલાવતો, સાચું તારણ આપવાનો પ્રયત્ન કરું છું કે ક્યાંક ક્યાંક તો તોફાની ચાલી પચાસનો પવન પણ થઈ શકે. એટલે સાવચેત રહેજો મિત્રો, સુરક્ષિત રહેજો. અને બાકી ઓલ્ડ સૌરાષ્ટ્ર ગુજરાતમાં તમામ વિસ્તારોમાં જ્યાં વરસાદ નથી હજી સુધીમાં, ત્યાં છ, સાત અને આઠ તારીખ સવાર સુધીમાં વરસાદ થઈ જ જશે. પણ છતાંય મિત્રો જ્યાં વિસ્તારોમાં ઓછો વરસાદ હોય એ પણ કમેન્ટ કરજો, જ્યાં વિસ્તારમાં વધારે વરસાદ હોય તે પણ કમેન્ટ કરજો. આજે કોઈ ઉત્તર ગુજરાતનો એક એરિયો નથી કહેવાનો, ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરસાદ થઈ જશે અને જેમ દિવસો પસાર કરશું તેમ વરસાદ ચાલુ જ રહેશે. આપણે અગાઉથી તારીખો આપેલી છે, પણ ખાસ મેન તારીખ છ અને સાત અને આઠ તારીખ લખવાની છે. આમાં તમામ વિસ્તારોમાં મીડિયમ, સારો, ભારે, અતિ ભારે અને તીવ્ર વરસાદ થશે, સાથે વરસાદ થશે, એટલે સાવચેત રહેજો મિત્રો. ફરજિયાત કમેન્ટ કરજો, જ્યાં વિસ્તારમાં ના હોય ત્યાં પણ કમેન્ટ કરજો. હવે આ વિડીયો આ પૂરો કરી. જય જવાન, જય જય જવાન, જય કિસાન, જય મુરલીધર.